ગુજરાતમાં વરસાદી માહોલ બરાબરનો છવાયેલો છે. અષાઢી બીજ આવી રહી છે અને અષાઢ મહિનાનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે. એવું કહેવાય કે અષાઢની અંદર બરાબરનો મેહુલિયો જામતો હોય છે અને એનો અણસાર છેલ્લા ઘણા દિવસોથી આપણને દેખાઈ રહ્યો છે. જેઠમાં જબરજસ્ત વરસ્યો અને હવે અષાઢની તૈયારી કરી રહ્યો છે, પણ આજે ક્યાં કેવો વરસાદ વરસ્યો એની એક ઝલક આપને બતાવી છે. અલગ અલગ જિલ્લા તાલુકાની અંદર આજે વરસાદ વરસ્યો છે અને એમાં ડભોઈ, નવસારી, શિનોર, ઓલપાડ, તાપી, ઉમરપાડા, મહીસાગર, ડાંગ એટલે કે દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ આજે દેખાઈ રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતની અંદર જ હવામાન વિભાગે એલર્ટ આપ્યું હતું અને એલર્ટ પ્રમાણેનો જ વરસાદ વરસ્યો છે. નવસારીમાં ક્યાંક પાણી ભરાયા તો ક્યાંક લોકો હેરાન પરેશાન થયા. શિનોરમાં પણ કંઈક એવું જ થયું. ઓલપાડની અંદર, તાપીમાં આજે મધ્યમ વરસાદ વરસ્યો હતો. આ બાજુ ડાંગની અંદર કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. મહીસાગરની અંદર પણ કુદરતી સૌંદર્ય, કુદરત ત્યાં પણ ભરી ભરીને ત્યાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે અને ત્યાં પણ જંગલ વિસ્તાર અને કુદરત ત્યાં આગળ ખીલી ઉઠી છે. બીજી બાજુ ઉમરપાડાની અંદર પાણી ભરાયા, લોકો હેરાન પરેશાન થયા હતા. તો દક્ષિણ ગુજરાતને મેઘરાજા શરૂઆતથી જ ભીંજવી રહ્યા છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ ચોમાસું શરૂઆતની અંદર પંદર દિવસ સ્થિર થયું હતું અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યું હતું. પણ હજી પણ દક્ષિણ ગુજરાત પરનો મેઘરાજાનો એ સ્નેહ હોય એ ઓછો થતો હોય એવું નથી લાગતું, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર સતત મેઘમહેર થઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં કયા તાલુકાની અંદર, કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ વરસ્યો જાણીએ મનીષ પાસેથી. મનીષ.
જી બિલકુલ, વાત કરીએ નુપુર તો છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાતમાં મેઘાએ માજા મૂકી છે. ખાસ કરીને વાત કરીએ તો જે ઉમરપાડા તાલુકાનો દેવગઢ ધોધ છે ત્યાં આગળ ધોધમાર વરસાદ વરસ્યો છે અને જે ડેમ છે તે પણ છલકાયો છે. સાડા સવા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જે કહેવાય કે ત્યાંનું જે પર્યટક સ્થળ છે તે સોલે કરાએ ખીલી ઉઠ્યું છે અને હવે ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સુરતના જે પર્યટક છે તે પણ ત્યાં ફરવા નીકળ્યા છે. એટલે કહેવાય કે કેટલા સમયથી જે દક્ષિણ ગુજરાતમાં વરસાદની રાહ જોવાઈ રહી હતી અને ત્યારે ખાસ કરીને વાત કરીએ હવે છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને બીજી બાજુ વાત કરીએ તો આજે માંડવીમાં પણ ખાસ કરીને જે વરસાદ વરસ્યો છે, માંડવીમાં પણ જે સાર્વત્રિક વરસાદ અનેક જગ્યા પર વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો લુહાણા વચ્ચે પાણી ફરી વળ્યા હતા. જે લો લેવલ બ્રિજ પર ભરાતા જે ઓવરબ્રિજ છે તેને બંધ કરાયા હતો. વાહન ચાલકોને જે ભારે હાલાકી પડી. એટલે જે જિલ્લાઓમાં તો વરસાદ વરસી રહ્યો છે, સાથે જ સુરત શહેરમાં પણ છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આજ આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળછાયા વાતાવરણ વચ્ચે સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો ડભોલી વિસ્તારમાં આવેલા જે આ જે એક વિસ્તાર છે, ડભોલી વિસ્તારમાં હરિદર્શનનો ખારો છે, ત્યાં આગળ આજે વહેલી સવારથી જ વરસાદ વરસ્યો હતો રહ્યો હતો. થોડાક જ વરસાદમાં અહીં પાણી ભરાઈ ગયું હતું અને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. ખાસ કરીને વાત કરીએ જે રીતના વહેલી સવારે વરસાદ વરસ્યો હતો ત્યારે નાના નાના ભૂલકાઓ છે તે શાળાએ જવા માટે નીકળ્યા હતા, ત્યારે આ હરિદર્શનના ખાડામાં પાણી ભરાતા જે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિક લોકોએ આરોપ મૂક્યો હતો કે વારંવારની સમસ્યા છે, તંત્રને વારંવાર અહીં રજૂઆત કરવા છતાં પણ તંત્ર છે તે કોઈ બોટપાટ નથી લેતું અને જેના લીધે જ લોકોએ હેરાન પરેશાન થવું પડે છે. એટલે સુરત શહેર સહિત શહેરમાં દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ છે તે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને સુરત શહેરમાં જે વાતાવરણમાં એક ઠંડક પસરી છે. જી.